નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદમાં સર્જાયેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ભરૂચના જંબુસરના સારોદ ગામમાં રહેતા યુવાનનું પણ મોત નીપજ્યું છે. સારોદ ગામનો યુવાન વર્ક પરમિટ પર લંડન જઈ રહ્યો હતો, જો કે એ સફર તેની આખરી સફર બની ગઈ હતી. ભરૂચના જંબુસર તાલુકાના સારોદ ગામે રહેતા સલીમ પટેલનો દીકરો અગાઉ અમેરિકા અને જામ્બિયા જઈ આવ્યો છે. ઇંગ્લેન્ડ સરકારે બહાર પાડેલા ડ્રોમાં સાહિલનું નામ નીકળતા તે વર્ક પરમિટ ઉપર ઇંગ્લેન્ડ જવા માટે રવાના થયો હતો. તે પ્રથમ વખત ઇંગ્લેન્ડ જઈ રહ્યો હતો, પણ તેની સફર અંતિમ બની ગઈ હતી. સારોદથી તેમની માતા સાયરાબેન અને મામા અબ્દુલ તેને મૂકવા માટે અમદાવાદ એરપોર્ટ પર ગયા હતા. એરપોર્ટ સાહિલને મૂકીને અમદાવાદ ખાતે રહેતા સંબંધીને ત્યાં ગયા હતા. સંબંધીને ત્યાં પહોંચ્યા ત્યારે જ વિમાન ક્રેશ થયાના સમાચાર મળ્યા હતા, જેને પગલે પરિવારજનોના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. પુત્રનું અકાળે મોત થતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ અંગે મૃતકના પિતા સલીમ પટેલે જણાવ્યું હતું કે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ખામીના કારણે અનેક મુસાફરોએ જીવ ગુમાવ્યા છે તેમ આક્ષેપ કર્યા છે. ત્યારે એવિએશન મિનિસ્ટ્રી અને એરલાઇન્સ કંપની આ બાબતે ધ્યાન આપવું જોઈતું હતું તેમ પણ તેમણે જણાવ્યું છે.
એર ઇન્ડિયામાં આટલી બધી ખરાબી હતી. દિલ્હીના પેસેન્જર અમદાવાદ આવીને કીધું કે એર ઇન્ડિયામાં આટલી બધી એ છે, એસી નથી ચાલતું, ટીવી નથી ચાલતું, ટેકનિકલ ઇસ્યુ છે. તો પછી તમે લંડનના પેસેન્જર કમ બેહાડ્યા?
જા અંદર જઈને પી આવ ની.
કમ તમારી જવાબદારી નહીં?
પુરાવો ના
તમે ટિકિટના પૈસા નથી લેતા, તમે એવા પેસેન્જર બેહાડી કમ દીધા? હવે આ બધા પેસેન્જરની જવાબદારી તમારી.
ઓ અને પાણી પીવું.
તમે મારા મરેલો છોકરો પાછો લાવશો? એ તો બંધ કરી દો તમે આ બધી એર ઇન્ડિયાની. એ
સાહિલ ત્યાં ગયો જવાનો હતો એ શેના માટે?
એ વર્ક પરમિટ વિઝા પર ગયો હતો.
મારો ભાઈ બલોટ સ્કીમ વિઝા આવે છે, જેના ઉપર દર વર્ષે ઇન્ડિયાથી ત્રણ હજાર છોકરાઓ લંડન જાય છે. એ ડાયરેક્ટ વર્ક વિઝા જ મળે છે, જેમાં બે વર્ષની વિઝા હોય છે ને એ એ વિઝાથી તમે ત્યાં જોબ કરીને ત્યાં તમે કમાઈ શકો છો. એ જ વિઝા પર મારો ભાઈ કમાવાના ઈરાદાથી જ ત્યાં જતો હતો કે એની વિઝા લાગી ગઈ ને આ એક ઈદ કરીને જ આ બાર તારીખે જતો હતો ને આવો હાદસો બની ગયો. અમને ખબર હોત કે એર ઇન્ડિયામાં આટલી બધી બેદરકારી છે કે આ ટેકનિકલ ઇસ્યુ એ લોકો આવે ચેક નથી કરતા અને પૈસા કમાવા માટે એક સિટીમાંથી આવે છે ને બીજી સિટી માટે બોર્ડ કરી દે છે, તો અમે કદાપી ને એર ઇન્ડિયામાં ટ્રાવેલ ના કરાવત.
આ તરફ મૃતક સાહિલની માતા અને ભાઈએ પણ એરલાઇન્સ કંપની સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને આ તમામ જવાબદારી એરલાઇન્સ કંપનીની હોવાનું જણાવી ભવિષ્યમાં આ પ્રકારની દુર્ઘટના ન સર્જાય તે માટે પગલાં ભરવાની માંગ કરી હતી.
હું હું સાહિલનો મોટો ભાઈ છું. મારો ભાઈ બે ત્રણ વર્ષથી વિઝા હાલ ટ્રાય કરતો હતો. લંડન સરકારે એને વિઝા આપી હતી, એટલો ખુશ હતો કે મને એવું કહેતો હતો કે હું ભાઈ ત્યાં જઈને કમાવીશ ને ત્યાં જઈને શાદી કરીશ, મારા હારું દુઆ કરજો. એટલા એટલા હસતે ખસતે ગયો હતો અમદાવાદ એરપોર્ટ પર ને જે દિલ્હીથી જે ફ્લાઇટ આવ્યું હતું એર ઇન્ડિયાનું, તો ત્યાંના પેસેન્જર એવું કહેતા હતા ઉતરતા ઉતરતા કે આ ફ્લાઇટમાં બહુ ટેકનિકલ ઇસ્યુ છે, એસી નથી ચાલતું, ટચ નથી ચાલતી. તે ટેકનિકલ તેના પેસેન્જરો બોલતા દિલ્હી તો તમારે ફ્લાઇટ ઉડાવવું જ ના જોઈએ, તમે ફ્લાઇટ હું કાં ઉડાવ્યું, ટેકનિકલ ઇસ્યુ હતા. તો તમે
હવે શું માંગ કરી રહ્યા છો તમે સરકારને, પ્રશાસન?
માંગ તો એ કરે છે કે એર ઇન્ડિયામાં કોઈ કંઈ સુવિધા નથી, એર ઇન્ડિયા ફ્લાઇટ બંધ જ થઈ જવું જોઈએ. આજે મારો ભાઈ ગયો, કાલે કોઈનો ભાઈ જશે, કોઈની મા જશે, કોણ જવાબદારી લેશે? આજે મારો ભાઈ જતો હતો, અમને મારી હાલત ખબર પડે કે મારો ભાઈ નથી તો મને કેટલું દુઃખ થાય તે. હવે એર ઇન્ડિયામાં મારા ભાઈને દેવાના, આ ચેકિન ચેકિન ના કર્યું ને એર એર ઇન્ડિયા ફ્લાઇટ ઉડાવી દીધું ને આ હસ્તો બની ગયો.
આજે મારો છોકરો સાહિલ સલીમ પટેલ કાલે સવારમાં પાંચ વાગે ઘરેથી નીકળ્યો હતો એરપોર્ટ જવા માટે. એની હાથીની મમ્મી હતી, એના મામી હતા અને જો મારો વાઈફ ત્યાં જ હતી ને ક્રેશ થઈ ગયું. અને દિલ્હીના પેસેન્જર એવું કહેતા હતા કે ભાઈ, આમાં ટીવી નથી ચાલતી, એસી નથી ચાલતી. તો ખરેખર એને લાઇનિંગ જ ના થઈ. આજે લાઇનિંગ ના થયો તો મારો છોકરો બચી ગયો હતો. તો હવે પછી હું તો દરેક સરકારને એવું કહું, ઇન્ડિયાની કોઈ સરકાર કોઈ બી ફ્લાઇટ આવે એને મળે કે ટેકનોલોજી જોવો અને પછી ઉડાડો, નહીં તો આવા વખતે અનેક છોકરાઓ ગુમાવશે. આજે કોઈની મા ગઈ, કોઈની બેન ગઈ. આજે બસો ને તેતાલીસ લોકો આજે હિન્દુ કે મુસ્લિમ હોય તો ખરેખર કોઈનો બાપ ગયો, કોઈને મા ગઈ, કોઈની બેન ગયો, કોઈનો દીકરો ગયો, એ બધાની મને વેદના લઈને આજે હું બિલકુલ માયુસ થઈ ગયેલો છું. બસ એ જ અપેક્ષા છે કે સરકાર હવે પછી હવે પછી પણ કે કોઈ ફ્લાઇટને ચેકિંગ કરીને ઉડાડે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.